JUNAGADH જિલ્લા ભાજપમાં અંદરખાને ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. JUNAGADHના માળીયાહાટીના તાલુકા પંચાયતમાં 2 દિવસ અગાઉ થયેલી અવિશ્વાસની દરખાસ્ત રદ કરવામાં આવી. મહત્વનું છે કે માળીયાહાટીના તાલુકા પંચાયતના પ્રમુખ નયનાબેન આશીષભાઈ લાડાણી સામે તેમના જ પક્ષના ભાજપના તાલુકા પંચાયતના 17 સભ્યોએ પોતાની સહી સાથે અવિશ્વાસની દરખાસ્ત કરી ટીડીઓને લેખિતમાં આવેદનપત્ર આપ્યું હતું. પરંતુ જેવી હાઈકમાન્ડ પાસે આ વાત પહોંચી તો સ્થાનિક નેતાઓને માપમાં રાખવા માટે અવિશ્વાસની દરખાસ્ત પરત ખેંચવાનો આદેશ કર્યો હોવાની ચર્ચા છે. ભાજપમાં અંદરખાને ચર્ચા છે કે લોકસભા ચૂંટણીમાં તાલુકા પંચાયતના પ્રમુખ નયનાબેન લાડાણીના ગામમાંથી કોંગ્રેસને મત મળતા તેનો ભોગ લેવાયો હોવાની ચર્ચા છે. એવું ચર્ચાઈ રહ્યું છે કે ભાજપ સાંસદ રાજેશ ચુડાસમાએ હાઈકમાન્ડથી ઉપરવટ જઈને તાલુકા પંચાયતના પ્રમુખને હટાવવાનો તખતો ઘડી નાખ્યો. આ કાર્યવાહીના એક દિવસ પહેલા જ સાંસદ રાજેશ ચુડાસમાએ કહ્યું કે મારી સામે આવ્યા હોય એવા લોકોને હું છોડીશ નહીં. સાંસદની આ ધમકીના એક દિવસ બાદ જ માળીયાહાટીના તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત લાવી દેવામાં આવી છે.
તાલુકા પંચાયતના 20 સદસ્યશ્રીઓમાંથી 17 સદસ્યશ્રીઓએ અવિશ્વાસની દરખાસ્ત પ્રસાર કરવામાં આવે, જેમના અનુસંધાને ગઈ તારીખ 21ના રોજ જિલ્લા ભાજપ અને પ્રદેશ ભાજપની સૂચના મુજબ અમે અવિશ્વાસ દરખાસ્ત પરત ખેંચીએ છીએ. હવે પછી ભારતીય જનતા પાર્ટી જે નિર્ણય કરશે એ અમને બધાને શિરોમાન્ય રહેશે.